નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમીષા. જોઈએ સમાચાર વિસ્તારથી. અંજાર મધ્યે શ્રી યદુવંશી સોરઠિયા આહિર સમાજમાં ચોટારા સાંઘ છે, તેમાં લબા દાદાના વારસો આજ 10 પેઢી સુધી વિશાળ પરિવાર આંબાની જેમ પથરાઈ ગયેલ છે. તમામ લબાણી પરિવારના ભાઈઓ તેમજ બહેનો પોતાના દરેક શુભ પ્રસંગોએ દાદીમાના આશીર્વાદ લેવા આવે છે. થોડા સમય પહેલા 10 પેઢીના વારસો એક છત નીચે આવી સાથે સમૂહ પ્રસાદ લીધેલ હતો. ત્યારબાદ એકબીજાને આદરભાવ સાથે મળી જૂની અને નવી પેઢીની ઓળખ વિધિ કરાયેલ હતી. તેમજ લબાણી પરિવારની તમામ નિયાણીઓને ભેટ અર્પણ કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં દાદીમાનું ભવ્ય મંદિર બનાવવા માટે આવતીકાલે પરિવારના ભાઈ તેમજ બહેનો અંજાર મધ્યે આવેલ માલણવાડી મધ્યે મળશે તેવું લબાણી પરિવાર વતીથી લાલજીભાઈ, રાજાભાઈ તેમજ જીતેન્દ્ર ચોટારાની સંયુક્ત યાદી દ્વારા જણાવવામાં આવી છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.